આ ડોંગરેજી મહારાજની કથા હતી.
હમ.
એ કથામાં ડોંગરેજી મહારાજે કીધું કે માણસ જીવનમાં બહુ ચિંતા કરે છે, કે
હમ. હમ.
મનુષ્યનું જીવન અડધું ને અડધું તો ચિંતા કરવામાં કરવામાં જાય
બરાબર.
હે.
ત્યાં જ છે.
એટલી બધી આ જીવાત્મા ચિંતા કરે છે કે ના પૂછો વાત કે.
હમ.
પેલા ભણવાની ચિંતા કરે, ભણવાની પછી સારી નોકરીની ચિંતા કરે, સારી નોકરી થઈ જાય પછી પૈવાની ચિંતા કરે, હારા બૈરાની ચિંતા કરે, પછી છોકરો ભગવાન આલે એની ચિંતા કરે, પછી છોકરાને ભણાવવાની ચિંતા હોય. આ શબ્દ વાપર્યો હોય ને મને કોક કોક થયું હોય.
આખી જિંદગી ચિંતામાં જ જાય.
હા, અરે ડોંગરજીમાં આવી રીતે સ્ટેપ બાય હેરતા હતા. પછી કે છોકરાને હારો ભણાવવાની કે ચિંતા કે.
હમ.
હવે ડોંગરેજી મહારાજે મને આ ઠપકો આલ્યો હોય. પછી છોકરાને પૈનાવાની ચિંતા કરે હે, પછી એને છોકરા થાય ને એની ચિંતા કરે, પછી દાદા બનવાની ઈચ્છા કરે, પછી દાદા બનીને દાદા છોકરાની છોકરાને હાચવવાની ચિંતા કરે, પૈસા કમાવાની ચિંતા કરે હે, પૈસાને જે પડ્યા હે એને હાચવવાની ચિંતા હે, પડ્યા છે એને હાચવવાની ચિંતા કરે, બીજા વધારે કમાવાની ચિંતા કરે.
બધું
બોલો, હવે ચિંતા ચો મટવાની હે?
કમાઈને હાથ વાળી ચિંતા કરે.
હા, કમાઈને હાચવવાની ચિંતા કરે.
હા, એટલા સુધી બરાબર છે.
હા
પણ એનાથી એક બીજી વધારાની ચિંતા કરે, ખબર?
હા,
એનાથી એક બીજી વધારાની ચિંતા કરે,
તમે
ખબર હે?
તમે કહો એટલે પછી ધ્યાન આવે.
એટલા સુધી પોતાના ઘરની ચિંતા કરે તો બરાબર હે.
હા,
પછી ઉંમર લાયક થાય ને
એટલે બીજાની ચિંતા કરે.
એટલે આખા ગામની ચિંતા કરે. એટલે ચિંતા
એટલે એ તો બરાબર આખા જન, એટલે ટૂંકમાં આ ચિંતા કરે છે. એટલે પછી એમણે આ બધું કહીને છેલ્લે વાત એટલા સુધી લાવી કે ચિંતા કેમ કરે છે માણસ અને કેવા માણસો આવી ચિંતા કરે છે, કેવા માણસો ચિંતા કરે કે જેને ઈશ્વર ઉપર ભરોસો નહીં એ માણસ ચિંતા કરે છે.
એ જ કરે, એ જ કરે.
હવે જો તમને ચિંતા થાય તો સમજી લો કે તમને ઈશ્વર ઉપર ભરોસો લેશ માત્ર નહીં, આ સાબિત થાય છે. બરાબર. જો તમને ચિંતા ના થતી હોય તો ઈશ્વર ઉપર ભરોસો છે એ પાકો હોય. જો તમને ચિંતા થાય મનની અંદર તો સમજજો કે તમને ઈશ્વર ઉપર ભરોસો નહીં.
એટલે તો 120 નું આયુષની જગ્યાએ 60 નું થઈ ગયું. 120 વર્ષની જગ્યાએ એકલા 60 નું થઈ ગયું.
હા,
અડધું આયુષ થઈ ગયું, અડધું બળી જાય.
ડોંગરેજીમાં જે ઠપકા મારે એમ લાગે કે આ બધા ઠપકા આપણે મારે છે, આપણે વાગે છે, પોતાને લાગતો નહીં લાગે.
સમજાતું નહીં ને.
કોણ હભળાય?
હે,
કોઈ સાંભળતું જ નહીં, કોઈ સમજતું જ નહીં. જેને ચિંતા થાય એને સમજે, એને થાય ચિંતા, બાકી ન થાય.
શું કરવું બર્યું સમજાતું નહીં આમાં? હે,
હમ
શું કરવું આમાં?
કઈ નહીં, સમજી લેવાનું, મન ધારણ કરી ચિંતા નહીં કરવાની, મન ધારણ રાખી
થાય તેમ થવા દેવું. હે,
એમ જ કરવું પડે. પોતાનો સંભાળી બેસી જવાનું. જગતમાં જે થતું હોય સબ થતું ત્યાં કરે,
પણ પાળવો, જગ ના પાળવો.
જગ ના હોય.
આ મૌન ના રહેવાય એના માટે શું કરવું?
જગત જગત
મૌન રહેવાતું નહીં, ભૂલી જવાય યાર, મૌન રહેવાતું નહીં.
મૌન નહીં રહ્યા તો
આજે ડોંગરેજી મહારાજ કહેતા હતા કે કોમ હોય તો બોલશો બોલો, નહીતર બોલશો જ નહીં. કોક તમારા મોઢામાં હાથ નાખીને બોલાવડાવે ને એવી જરૂર ઊભી થાય તો બોલો, બાકી તો મોઢું હલાવીને આ ના માથું ઊંચા નીચું કરીને જવાબ આલો. શબ્દથી વાણીનો ઉપયોગ કરશો નહીં. આટલે સ્પષ્ટ ના પાડતી હતી એમને. બોલો, શબ્દનો ઉપયોગ કરશો જ નહીં. હા નાનો જવાબ એ તમે માથું હલાવીને જ પતાવી દો, બોલવાનું તો રાખશો જ નહીં, બંધ કરી નાખો બોલવાનું. ના છૂટકે બોલવું પડે એવું હોય તો જ બોલો, નહીં તો બોલશો જ નહીં. આ તો આજે કે કથા એમને વાપરી, એમને તો બસ કેટલું બોલતા હતા. કથા વાપરતા વાપરતા હુઈ ગયો હું તો, પાછો જાગી ગયો.
સમજાતું નહીં એટલે બોલાય છે.
હે, ક્યાં સમજાય આટલું બધું?
સમજાતું નહીં એટલે બોલાય.
સમજાય છે ને પણ
બાકી જે દાડે સમજાશે એ દાડે મૌન થઈ જવાના.
આ પણ ચાણ સમજાય આવું બધું?
એ સમજી ના કહેવાય ને.
પણ ચાણ સમજાશે? ચાલે
હમ
ક્યાં સમજાય? કોક ટોકો મારશે તારે સમજાશે.
ના, તેના કીધું કે ચારે સમજાશે બધું.
હા,
એ મૌન તો ત્યારે જ થાય જયારે સમજણમાં આવે ત્યારે મૌન થઈ જાય.
પણ
કેવું ના પડે કે જય તું મૌન થઈ જા, મૌન થઈ જાય, એમ ના કહેવું.
આ એ તો સમજણ ખબર હે બધી, તમે કહો.
સમજણ આવી જાય ને એટલે મૌન થઈ જાય માણસ. સમજણ વિના મૌન ના થવાય.
મૌન નહીં થતો એટલે એનો અર્થ એ કે સમજણ નહીં આવી. અને મૌન થઈ જાય તો કે સમજવું કે મનમાં સમજાય છે થોડું સમજી.
ધીમે ધીમે ફરક પડે એમ તો, ધીમે ધીમે ઓની બે ઓની 5% 10% એમ તો ફરક પડે. આપણે યાદ આવે, થોડું થોડું યાદ આવે કે ભાઈ નહીં બોલવું, નહીં બોલવું, નહીં બોલવું, આ નહીં કહેવાય જેવું, નહીં કહેવાય જેવું.
તું કોકને સમજાવે પછી મૌન ના સમજે તું શું કરે?
બંધ કરી નાખીએ, શું કરી બોલવાનું, બંધ થઈ જવું પડે.
હે, મૌન ધારણ કરવું પડે ને.
તો એ જ રસ્તો અને બીજો કયો રસ્તો?
હા, એટલે સમજણ આવે ને એટલે મૌન ધારણ થાય, બાકી સમજે એ સિવાય મૌન ધારણ ના થાય. માં ઓછું બોલવું હોય ને તો સમજણ આવે ત્યારે જ ઓછું બોલાય, ત્યારે જ મૌન ધારણ થાય. હા, એ સિવાય મૌન ધારણ થાય જ નહીં કદી. હમ મૌની વ્રત લેવાથી મૌન ધારણ ના થાય.
ના ના, એ તો હારું સ્પ્રિંગ ના જેમ ઉલડે.
હા હા, એ તો લોકો તો તમને કેવી રીતે બોલાવે ખબર હે? પેલો એક દાખલો છે ને જોક્સ, કે બે મિત્રો હતા ને, એને કીધું કે તારે કાળો કલર હું બોલાવું તો તારે કાળો કલર નહીં બોલવાનો,
હવે એ રીતે બોલાવે,
બધા કલર બોલવાના પણ કાળો કલર તારે નહીં બોલવાનો. હા, શેઠ કે આ કલર કયો છે કે લીલો, આ કયો છે કે પીળો, આ કયો છે કે ધોળો. હા, અને પછી કાળો કાળો બતાવો તો તાર કાળો નહીં કહેવાય, ધોળો જ બતાવવાનો. હા, પછી એને કીધું કે આ કયો કલર છે કે લીલો, આ કયો છે કે ઉદો, આ કયો છે કે પોપટી, પણ કાળો કલર ના બોલે. હા, પછી એક વાર કીધું કે આ કયો કલર છે કે ધોળો. એ મેં ના પાડી તો તું બોલી છે ને, મૂકું તાર ધોળો નહીં બોલવાનો. એટલે પેલો બોલે ફટ કરતા કે તમે તો કાળો કહેતા હતા. હા, એટલે છેવટે જગતને બોલાવવા માટે જગત જૂઠું બોલે ને એટલે આ જીવ સાચું બોલવા માટે પ્રયત્ન કરે, તેને બોલાવે, જેને બોલી જ જાય કે હું સાચું બોલું છું.
સાબિત ના કરવા જાય કુટુંબમાં.
હા, એટલે જગત જૂઠું બોલે એટલે તમે બોલવાના જ છો. પણ જ્યાં સમજણ આવી જાય ને તો જગત બધું જૂઠું જ છે, એને કોઈ આની સાથે લપટ ચપટ કરવાની જરૂર જ નથી. એ એને જે કરવું એને કરવા દો, આપણે જે કરવું એ આપણે કરીએ. કોઈને સમજણ કોઈને શીખવણ નહીં હાલવી.
તો જગત જુઠ્ઠું તો જગતના વ્યવહાર જુઠ્ઠા.
જૂઠા એટલે એના આગળ માથાકૂટ કરી શું કરવાનું?
ભાઈ વ્યવહાર જુઠ્ઠા તો વ્યવહાર જુઠ્ઠા તો વ્યવહારમાં શું કામ જોડાઈએ છીએ આપણે? મને નહીં સમજાતું.
તો
તો વ્યવહાર શું કામ રાખવાનો? પછી અમુક વ્યવહાર ના કરો તો જે વ્યવહારમાં ના જો ના કરો ના ચાલે.
વ્યવહારમાં તો જોડાયેલું તો રહેવું જ પડે.
તો પછી જુઠ્ઠું હે જુઠ્ઠું વ્યવહાર હે તો પછી છોડી દેવાનું, પછી છોડ્યું એટલે છોડ્યું.
હા, તો ખોલવાનું છે જૂઠામાં સાચું ખોલવાનું છે ને, ખોલવાનું છે એમાં જૂઠામાં જ સાચું ખોલવાનું હોય. સાચું હોય એને ચો ખોલવાની જ જરૂર છે.
આ દેહ મનુષ્યનો દેહ ખોટો છે, જૂઠો છે, તો એના વિના તો હાથ જડે એવો છે. હા, દેહ જૂઠો છે છતાં જૂઠા દેહમાંથી સાચા ખોલવાનો છે, એટલે એને એ તો જરૂર તો છે જ એની.
દેહમાં ગોતવાય પણ વ્યવહારની વાત કરું.
હા, એ વ્યવહાર કરો ગમે તે કરો, બધું એ જ આવી ગયું તારે. જૂઠા જગતના જૂઠા વ્યવહારમાં રહી અને સાચાને ખોલવાનું છે, વિનાશી દેહથી અવિનાશીને ખોલવાનું છે. એટલે જૂઠામાં તો રહેવાનું જ છે, કમર તો કાદમમાં રહે જ છે, પણ તો લોપાયમાન તો થાય છે, કમર કાદમમાં જ રહેશે. એમ સજ્જન પુરુષો, સંત પુરુષો રહે તો સંસારમાં જ રહે છે, સંસારના કાદમમાં જ રહે છે, પણ નિર્લેપ રહે છે. એને જગતની એની આડઅસરો એનામાં નહીં હોતી, જગતમાં હોય છે એનામાં નહીં હોતી. એ સમજી મૌન ધારણ કરી અને એના વ્યવહાર હોય. હા, એના વ્યવહાર, સંતના વ્યવહારો અસત્ય નહીં હોતા, ખોટા નહીં હોતા. જગતના વ્યવહારો ખોટા છે, સંતના વ્યવહારો તો સત્યના જ છે. જગતના વ્યવહારો જોઈને સંતનો વ્યવહાર જગતનો વ્યવહાર એક જેવો નથી, છે એક જેવો, પણ પેલો અસત્ય છે પેલો સત્ય છે. વ્યવહાર તો સંતે કરે છે, જગતે વ્યવહાર કરે છે. જગતે ખાય છે, સંતે ખાય છે, જગતે જુએ છે ને સંતે જુએ છે, જગતે બોલે છે સંતે બોલે છે. સંતની દ્રષ્ટિ જગતની દ્રષ્ટિ, સંતના વિચારો જગતના વિચારો, હા, એમાં ફેર છે. વ્યવહાર તો બધા એક જ જેવા છે. એના વ્યવહાર તો ખરા છે બધા. વ્યવહાર બે પ્રકારના નહીં, એક સાચો વ્યવહાર ને ખોટો વ્યવહાર નહીં.
ચાલે, એ તો એક તો સાંસારિક વ્યવહાર છે, એક અંદરનો વ્યવહાર છે.
એક સત્ય વ્યવહાર છે અને એક અસત્ય વ્યવહાર છે.
વ્યવહાર
એક સાચો વ્યવહાર છે, ખોટો વ્યવહાર છે.
ખોટો.
સંતો સત્યના વ્યવહારમાં રહે છે. એક ધર્મ છે, એક અધર્મ છે. જગત અધર્મમાં ચાલે છે ને સંત જયારે ધર્મમાં ચાલે છે. એ વ્યવહાર જ કહેવાય. ધર્મનો વ્યવહાર ને અધર્મનો વ્યવહાર, એ બધા વ્યવહાર જ બોલાય. નામ એક જ.
એક પાપનો રસ્તો અને એક પુણ્યનો રસ્તો, વ્યવહાર તો એક જ. હા, પણ પેલો ખરાબ વ્યવહાર છે, પેલો સારો વ્યવહાર છે. પેલા સારા વિચારો છે, આ ખોટા વિચારો છે. આ સારી દ્રષ્ટિ, આ ખોટી દ્રષ્ટિ છે. પણ એ ઓળખાણ સંતના પદમાં આવો ને એટલે એ ઓળખાણ પડી જાય કે આ સંતનો વ્યવહાર છે અને આ જગતનો વ્યવહાર છે. જગતના વ્યવહારમાં મૌન ધારણ કરવું પડે અને આપણા જે વ્યવહાર છે એ આપણા વ્યવહારમાં રહેવું પડે. ઘરનો હોય કે કુટુંબનો હોય કે હગો હોય કે ગમે તે હોય, આપણો ધર્મ ના છોડીએ, આપણો વ્યવહાર ના છોડીએ. જગત જગતનો વ્યવહાર કરે, આપણે આપણો વ્યવહાર કરીએ. એટલે કોઈને સમજાવવા જઈએ ને ના સમજે ને એટલે આપણે કંટાળી પછી છેલ્લે શું આવે?
મૌન.
સમજીની વાત મૌન આવે. હા, પણ એ આપણે હારીને સમજીને અનુભવ કરીને પછી મૌન થઈએ. પણ ઓળખીને મૌન થઈ જઈએ કે ભાઈ આમાં કોઈ પડવા જેવું નહીં, હા સમજે હોય જ નહીં એને સમજાયું. સંત પેલા મૌન થઈ જાય, એને પારખ પદ હોય છે. પારખ કરીને જ બોલે. કે બોલે કોઈક ફળ એવું છે ને હવે નહીં ફળે એવું, હવે અનુકૂળ આવ્યું છે, હવે અનુકૂળ નહીં આવ્યું. પણ પોતાના વ્યવહારમાં આનંદ છે. ભગવાન હરિ પરમાત્મા જે વસ્તુ હાલે ધંધા પાણી એમાં કરી ખાઈ પીને આનંદ કરે. ના હોય કોઈ જગ્યાએ હાડ હાડ ના હોય એને ચોર ના હોય, બીજી કોઈ ખરાબ ભાવના. ભગવાન જે ધંધો હાલે કરે જવાનું, ખાઈ જવાનું, વાપરે જવાનું. સમજણથી તૃપ્તિ આવે છે.
ક્યાં?
તૃપ્તિ સમજણથી જ આવે છે.
એ તો
એટલે તૃપ્તિ થઈ જાય ને તો પછી વૃત્તિ ચોય દોડે નહીં.
સમજણ એટલે જ્ઞાન. જેને જ્ઞાન થઈ ગયું એને ભગવાન ઉપર ભરોસો પૂરો હોય.
પછી સમજે ભાઈ, ટકાવી રાખવી પડે ને,
હે,
સમજણને ટકાવી રાખવી પડે ને.
ટકાવી રાખવી ના પડે, ટકી ગયેલી જ હોય તો. સમજણ ક્યારે કીધી? સમજણ ટકાવી રાખવાની નહીં. આ તો શીખવાનું છે, શીખી ગયેલાની વાત કરું.
ના, એ તો બરાબર. શીખી ગયા પછી ને તો પછી યાદ રાખ, એક વખત ઘડિયા તૈયાર કરી દીધા પછી આખી જિંદગી ઘડિયા વાંચવાનું ના હોય ને.
એ હા, આખો આપણે વાંચવા ના હોય, ગમે ત્યાં ઊંઘમાં ઉઠાડો તો એ તો એને તૈયાર જ હોય મોઢે. જે પાઠ ભણી જાય એને પછી આખો દાડો ભણવાનો ના હોય ને.
ના હોય.
જે એને સમજણના ઘરમાં નહીં આવે એને સમજવા માટે પ્રયત્ન પુરુષાર્થ કરવો પડે, એ લાઈન પકડવી પડે. પછી એ લાઈન પકડાય તો જ સમજણના ઘરમાં અવાય. જ્યાં સમજણના ઘરમાં આવી ગયું ને પછી એને ભગવાન ઉપર ભરોસો હોય, એને પછી હેડ્યું જાય, ચાલે જતું હોય. એ મૌન ધારણ થઈ જાય ને સમજણ આવી જાય ને પારક પદમાં આવી જાય, બધું આવી જાય. પણ સમજુ છું બધું, હું સમજુ છું અને સમજણમાં રહેવું જુદું.
હા,
સમજણમાં રહેવું જુદું હોય આખી વસ્તુ.
સમજવું ને સમજણમાં રહેવું તો ફરક છે.
એ ધીરે ધીરે આવી જાય ને, આવે એવું કોઈ નહીં.
પુરુષાર્થ કરતા આવી જાય,
જેસલ જાડેજો ના સમજી ગયા, સમજણ ના આવી ગઈ જેસલ ને?
જબરજસ્ત આવી ગઈ.
નારદ મુનિ ના આવી ગઈ, વાલ્મીકી ઋષિ આવી ગઈ ને, વાલ્મીકી ઋષિ સમજણ ના આવી ગઈ. જે જે સંતો થઈ ગયા એ બધા સમજણના ઘરમાં આવી ગયા, એટલે વાત પૂરી થઈ ગઈ. પછી એમને કોઈ સમજવા જતું નહીં, બધું સમજીને બેઠા હોય.
ખોટી સમજણ પકડીને બેહવા વાળા જો સમજણ એમની ના છોડે તો આપણી સમજણ શું કામ છોડવી પડે?
હમ.
હા,
સાચી વાત.
ખોટી સમજણ પકડી બેહવા વાળા એ પકડી રાખે છે, સાચી સમજણ નહીં પકડતા, ખોટી સમજણને પકડી રાખે છે. તો ભાઈ સાચી સમજણ વાળા શું કામ ખોટી સમજણ પકડે? સાચી સમજણ ના પકડી રાખે? પેલો એ ખોટી સમજણમાં આગળ વધે, સંતો બધા સાચી સમજણમાં આગળ વધે. પકડી રાખે તો આગળ વધે, સાચી સમજણ પકડી રાખે તો આગળ વધે. સાચી સમજણમાં ધીરે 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 રહેવાની પ્રેક્ટિસ કરો ને તો એ આગળ વધે. ખોટી સમજણ વાળા ખોટી પકડી રાખી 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 એ એમાં આગળ વધે. ખોટી સમજણ હદવાળી હોય છે, સાચી સમજણ અનહદ હોય છે, એની કોઈ હદ હોતી નહીં. હમ ખોટી સમજણ વાળા તો 15 વર્ષે, 20 વર્ષે, 25 વર્ષે પછી પાછા પડે કે મારે બેટા આ તો બધું ખોટું છે. હા, પણ એ વખતે પછી ઉંમર પૂરી થઈ ગઈ હોય. હા, પછી શું કરવાનું કે નહીં ભાઈ, અત્યારે છોકરા જો માળા પકડે હાથમાં,
ના પકડો.
અને ડોશીઓ થાય કે ડોહા થાય કેવી માળા પકડે હાથમાં, કેવી સમજણ આવે.
એ સમજે ના, એ સમજે શું કોમ પછી?
ભગત હે,
એ મોડું થઈ ગયા પછી ની સમજે શું કોમ નહીં હે.
હા, ભાઈ હવે હવે લાકડી ટીકે ટીકે મંદિરે આવે, દર્શન કરવા આવે, ભક્તિ કથા હોભળવા જાય. હા, એ પછી મોડી મોડી, બરાબર. એટલે એ હદ વાળી છે, એને હવે ખબર પડી કે જગતમાં કોઈ છે નહીં, એટલે ભગવાનના માર્ગે વળે છે. હા, કથા એ વાપરે છે ને ભક્તિ ને ભજનની વાતો એ કરે છે ને. શરીર તો થાકી ગયું છે, હારી ગયું છે. એટલે એ હદ વાળી છે. એટલે હદ વાળી હોય એટલે પછી હદ આવે, દિવાલ આવે એટલે પછી રસ્તો આગળ બંધ હોય એટલે પછી પાછો જ આવે, પાછો જ પડે ને. પછી સમજણના ઘરના માર્ગ પકડે. પણ પછી તો 90 વર્ષ ત્યાં શું રસ્તો કપાય સમજણનો? એટલે એને હદ વાળી કીધી. હા, અને પેલો તો સમજ્યું ને તો અનહદ હોય, એને છેડો જ નહીં, એ કદી પાછો પડે જ નહીં. એ સમજ્યા પછી ખોટી સમજણમાં આવે જ નહીં, કારણ કે એનો રસ્તો ખુલ્લો જ છે, જેટલે જાય એટલો સાચો કે નહીં?
સાચી વાત.
હમ. એટલે અનસમજણની હદ છે અને સમજણની કોઈ હદ જ નહીં, કોઈ સીમા જ નહીં. પેલાને તો પાછું પડવું પડશે, પણ સમજુ માણસને જીવનમાં ક્યારે પાછો ના પડે.
પણ અત્યારથી હેડવાનું ચાલુ કરે ન તો ચોય આગળ વધી જાય. બાકી શરીર થાકી જાય, લકવો પડી જાય, પછી માળા પકડે શું હેડી કે? પછી ના હેડી કે એ તો પછી પાછો જ પડે. જેને સમજાઈ ગયું છે ને એ તો ઓટોમેટિક પછી મૌન ધારણ કરી નાખે. જગતને સમજાવે તો સમજે એમને. ડોંગરેજી મહારાજ કહેતા કે હું આખી જિંદગી કથા કરી, આ જગતને ખૂબ સમજાવ્યું, પણ આ જગત સમજે એમ છે નહીં. મેં તો જે કર્યું કર્યું, પણ તમે આવું ના કરતા કે. હા, સમજવું હોય તો જાતે સમજજો, પણ કોઈને સમજાવવા ના કરતા. બીજા કોઈને સમજાવવા માટે મહેનત ના કરતા. ઘરના નહીં સમજતા, બહારના તો સમજે.
સાચી વાત છે. પણ જે નહીં સમજતા એ ઘરના જ નહીં સમજતા પપ્પા.
ઘરના. હા
પારકાની તો વાત છોડો, જે હે એ ઘરના જ નહીં સમજતા.
હા, એટલે પછી બહારના તો નથી સમજે, ઘરના જ નહીં સમજતા.
બહારના નહીં તો બહારના તો નહીં સમજે તો ચાલશે.
એટલે એનો અર્થ એવો થયો કે સમજાવવાની જરૂર નહીં, સમજવાની જરૂર છે. એટલે ખોટી આપણી મહેનત ખોટી ના પડે,
તો.
આપણે પુરુષાર્થ ખોટો ના પડે. ડોંગરેજી મહારાજ કહેતા હતા કે મારા જેવું તમારે ના થાય, મારે તો ભૂલ થઈ ગઈ થઈ ગઈ કથા કરી કરી. ડોંગરેજી મહારાજ ચોખ્ખા શબ્દો કીધું કે મેં 100 વર્ષ સુધી આખી જિંદગી કથાઓ કરી કે લોકોને સમજાવવા માટે જે પુરુષાર્થ કરે એવો તમે ના કરતા કે. આ કથા સમજાવવા માટે નથી, આ કથા સમજવા માટે છે પોતાને.